નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું SK Rana, મૂળ વતન આમોદથી, અને આજ રોજ માતર ખાતે આવ્યો છું. અને માતર ખાતે આજે રવિવાર છે એટલે સ્વાભાવિક રીતે આજે દવાખાનાઓ બંધ છે, પણ માતરના તમામ આગેવાનોને મળ્યો અને તમામ આગેવાનોની મહત્ત્વપૂર્ણ રજૂઆત હતી કે આપના વિડીયોના માધ્યમથી કે આપ આ સરકાર સુધી કે માનનીય ધારાસભ્ય DK સ્વામી સુધી આ પહોંચાડો કે કોઈ ધ્યાન આપતા નથી. કેમ કે આ હેલ્થ સેન્ટર છે, માતરના 15 ગામડાઓ જોડતું આ હેલ્થ સેન્ટર છે. અહીંયા હંમેશા ડૉક્ટરની હાજરી રહેવી જોઈએ. આજે રવિવાર રજા છે એટલે કદાચ બંધ હોઈ શકે છે, એમાં કોઈ પ્રશ્ન નથી. અહીંયા કોઈ ડૉક્ટર ટાઈમસર હાજર નથી રહેતું. 18 ગામડાઓની વચ્ચેનું આ એક સેન્ટર છે, જેમાં PM centre છે, જો કેટલું બરબાદ થઈ ગયું છે ત્યાં બતાવો 2 મિનિટ. પછી આ એક લેડીઝોને રોકાવાનું સેન્ટર છે કે અહીંયા રહી શકે જે નર્સ હોય એમના માટેનું આ સેન્ટર બનાવ્યું છે. અને આ સાઈડ આ નવું હેલ્થ સેન્ટર બનાવ્યું છે, PHC centre. તો હવે માતરના 18 ગામડાઓના લોકો જ્યારે બી આવે, સોમવાર આવે, મંગળવાર આવે, તો ડૉક્ટર હાજર જ નથી હોતા. એટલે PHC સેન્ટરની આટલી કફોડી પરિસ્થિતિ છે અને અહીંયા કોઈ જાતની વ્યવસ્થા નથી એવું ગામવાળા લોકોનું કહેવું છે. અને ગામનું કોઈ બી મેમ્બર કે કોઈ બી સભ્ય અહીંયા લોકોને આવતા પાછા જુએ છે તો એમને દુઃખ થાય છે કે 18 ગામડાઓના લોકો બિચારા હેરાન પરેશાન થાય છે. એટલે હું ઋષિકેશ પટેલ હેલ્થ મિનિસ્ટરને આ માધ્યમના વિડીયોના માધ્યમથી જણાવવા માગું છું કે માતર ખાતે ધ્યાન આપો. આ હાઈવેથી બિલકુલ નજીકનું ગામ છે અને 18 ગામડાઓને નજીકનું દોરતું આ ગામ છે, એટલે હેલ્થનો પ્રશ્ન છે. બીજો સેકન્ડરી પ્રશ્ન છે કે સવારે 9:15, 9:15થી પાલેજથી અને કરજણથી આમોદની એક સ્કૂલ બસ છે, જે સ્કૂલના સમયે રોકવા નું એનું ફાળવણી થયેલી છે. પણ કોઈ માનસવી રીતે એ આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર જોડે મારી વાત થઈ તો એમણે રિટાયર્ડ આસિસ્ટન્ટ કે કોઈ મનસ્વી રીતે કે ઈચ્છાપૂર્વક આ લોકો એ શબ્દ ચોપડે બોલે છે કે 9:15ની કરજણ આમોદની બસ છે, પણ એ ઇમ્પ્લિમેન્ટેશન નથી થતું. એટલે મારે માર્ગ એન્ડ રોડ એન્ડ ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટને બી કહેવું કે 9:15થી જે બસ જાય છે એમાં સ્કૂલના બાળકો જાય છે, કોલેજના છોકરાઓ જાય છે સરભણ તરફ, આમોદ તરફ, તો એની બી આપ ખાસ ધ્યાન દો. નહીં તો આવનારા સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આમોદ નગરપાલિકામાં, જંબુસર મામલતદારમાં અથવા ભરૂચ કલેક્ટર ઓફિસમાં અમે એમ કહીશું કે આ અધિકારીઓની સામે તપાસ ખોલો કે પાછલા કેટલા સમયથી આ હાજર રહે છે અને ક્યાં ક્યાં હાજર રહે છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને